ચાલો ને વિદુર ઘેર
ઘેર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય.
ઓધવજી, ચાલો ને વિદુર ઘેર જાય ઓધવજી.
ચાલો વિદુર ઘેર જાય.
અને સ્થિતિ કેવી હતી, ભગવાનની સ્થિતિ કેવી હતી? આજ ભગવાન જ્યારે દૂત બનીને આવ્યા ને ત્યારે સુલભા દેવીને ખબર પડેલી. અને સુલભા દેવીને ખબર કેવી પડી હતી? એટલું જ ખબર હતી કે આવતીકાલે છે ને મારો કૃષ્ણ, મારા ઠાકુરજી હસ્તિનાપુરની અંદર આવવાના. તો પૂરી રાત છે ને સુલભા દેવીજી આજ દ્વાર ઉપર, બારણા ઉપર ઉભા રહી અને બસ રાહ જોતા. અને રાહ કેવી જોતા કે હમણાં મારો કૃષ્ણ આવશે, હમણાં મારા ઠાકુરજી આવશે. અને રાત્રિના સમય સંધ્યા ઢળી વિદુરજી આવ્યા ને ત્યારે વિદુરજીને એટલું કહી દીધું કે માનો ન માનો, આવતીકાલે આપણા આંગણે છે ને ભગવાન કૃષ્ણ જરૂર આવશે. જુઓ, ભરોસો હતો એમને. પ્રેમી ભક્ત હોય ને એને ભરોસો હોય કે મારા આંગણે છે ને ભગવાન પધારશે. પરંતુ જેને પ્રશ્નાર્થ ઉદ્ગાર ચિહ્ન લાગે ને કે ભગવાન આપણા ત્યાં પધારશે, તો એટલું સમજી લેવાનું કે હજુ કંઈક આપણે કાચા છીએ. બસ એટલી જ વિનંતી. આજ સુલભા દેવી પૂરી રાત થઈ અને સુતા નતા. બીજા દિવસની પરોઢ થઈ, મધ્યાહનનો જે સમય હતો ને, મધ્યનો સમય હતો, અને એ જ સમય ભગવાન દારૂક રથ ચલાવે, ઓધવજીને ભગવાન આવી અને દ્વાર ખખડાવે. અને દ્વાર ખખડાવે ને સુલભા દેવી અંદર સ્નાનાગૃહની અંદર ભાન ભૂલી ગયા. ભાન ભૂલી દ્વાર ખુલ્યા. દ્વાર ખુલતાની સાથે આજ સુલભા દેવી દેહનું ભાન ભૂલી ગયા. દેહનું ભાન ભૂલી ભગવાનની નજર પડી, ઉપવસ્ત્ર હતું, નેત્ર બંધ કરી આમ નાખ્યું સીધું સુલભા દેવીના અંગ ઉપર. ત્યારે એમને દેહનું ભાન થયું. ઊંચા ઊંચા મહેલ
મહેલો દુર્યોધન તણા, ઊંચા ઊંચા મહેલો, એ દુર્યોધન તણા
રતિ ભર સુખન પાઈ ઓધવજી ચાલો વિદુર ઘેર ચાઈ, ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર. ઉધ્ધવજીના આંગણે ભગવાન આવ્યા અને ભગવાન આવે દ્વાર ખોલ્યા, દ્વાર ખોલી અંદર ગયા. અંદર બેસી આજ વિદુરાણી કહેતા સુલભા દેવી ભગવાનને સાથે લઈ અને ટોપલાની અંદર એક કદલી કહેતા કેળા લઈને આવે અને કેળા લઈને આવે. ધીરે ધીરે સુલભા દેવી કેળાની છાલ ખોલે, છાલ નીકાળે અને છાલ નીકાળી ભગવાનને આપે ને તો પેલો ગર્ભ છે ને અંદરથી એ નીચે નાખી અને ભગવાનને છાલ આપતા, પરંતુ એટલા જ ભાવથી મારો નાથ એ કેળાની છાલ પણ પ્રેમથી ગ્રહણ કરતા. બંટીનો રોટલો તાંદળજાની
ભાજી, બંટીનો રોટલો રે તાંદળજાની ભાજી,
આ રુચિ રુચિ ભોગ
લગાઈ ઓધવજી ચાલો વિદુર ઘેર
ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર. ભગવાન રાત્રિનો સમય થયો. આજ વિદુરજી અને ભગવાનની વચ્ચે સુંદર મજાનો સત્સંગ. જ્યાં પ્રેમીથી પ્રેમીઓ મળે ને ત્યાં ભગવાનના ભજનની કીર્તનની બંને પ્રેમ લક્ષણા ભક્તિથી આગળ વાતું કરે. અહીંયા તો ભગવાનના પરમ પ્રેમી પીપાસુ હતા.
આજ સુલભા દેવીને એટલો ભરોસો જરૂર હતો કે કૃષ્ણ આવશે. એમ ભક્તો, આપણા જીવનમાં એક ભરોસો દ્રઢ રાખજો કે જીવન દરમિયાન આપણે કૃષ્ણની જો ભક્તિ કરીએ છે, આપણા ગુરુની ભક્તિ કરીએ છે ને, તો આપણને સ્વયં એ એક દિવસ, એક દિવસ જરૂરથી દર્શન આપશે, આપશે. અને રાત્રિ ઢળી, રાત્રિ ઢળતાની સાથે આજ વિદુરજીએ, સુલભા દેવીએ શું કર્યું? એમની નાની ઝૂંપડીની અંદર તૂટેલ ખાટલીને ફાટેલ
ફાટેલ ગોદડી,
તૂટેલ ખાટલીને
ફાટેલ ગોદડી,
અને એમને શું કર્યું? પ્રેમના
પ્રેમના પલંગ બિછાઈ, ઓધવજી ચાલો
ઉદ્ધવજી ને વિદુર ઘેર જાય,
ચાલો ને વિદુર
ઘેર જાય,
ઓધવજી ચાલો
વિદુર ઘેર જાય જાય. અને એટલું સુંદર મજાના અમારા કબીરદાસજી કહે છે. કબીરદાસજીએ દરેક સંતોને કેવું કહી દીધું? કહત કબીરા
સુનો ભાઈ સાધુ, કબીરા, હે સુનો મેરે સાધુ.
કહત પણ કેવી માંગણી કરી સાધુઓને કહી, સંત વેચે ત્યાં વેચાઈ,
ઓધવજી ચાલો વિદુર
ચાલો ને વિદુર ઘેર જાય, ઓધવજી ચાલો વિદુર ઘેર જાય જાય જાય. 56 ભોગ
દુર્યોધન કો ત્યાગી, 56 ભોગ દુર્યોધન કો ત્યાગી,
અને શાગ વિદુર ઘેર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ.